વર્ષના અંતમાં બુધ કરશે ગોચર, આ ચાર રાશિઓ પર તૂટશે આફતોના પહાડ, શત્રુઓથી સાવધાન રહેવું. આ વર્ષના અંતમાં ઓગણત્રીસ ડિસેમ્બરે બુધ ગ્રહ ધન રાશિમાં ગોચર કરશે. આ ગોચર ચાર રાશિઓ પર અશુભ અસર કરશે, જ્યારે બે રાશિઓ પર મિશ્ર અસર પડશે. આ લોકોએ તેમના શત્રુઓ અને નાણાકીય મુશ્કેલીઓથી સાવધ રહેવું જોઈએ. તો ચાલો જાણીએ આ રાશિઓ કઈ છે. ગ્રહોનો રાજકુમાર બુધ ઓગણત્રીસ ડિસેમ્બરે ધન રાશિમાં ગોચર કરી રહ્યો છે. બુધ સત્તર જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી આ રાશિમાં રહેશે. બુધનું ગોચર ચાર રાશિઓ માટે મુશ્કેલી અને નાણાકીય કટોકટી લાવશે, જ્યારે બે રાશિઓ મિશ્ર પ્રભાવનો અનુભવ કરશે. આ રાશિઓ હેઠળ જન્મેલા લોકોએ તેમની નોકરી અને વ્યવસાયમાં છુપાયેલા દુશ્મનોથી સાવચેત રહેવું જોઈએ. તો ચાલો જાણીએ બુધ ગોચરની રાશિઓ પર નકારાત્મક અસર. વૃષભ. બુધનું ગોચર વૃષભ રાશિ માટે કેટલીક બાબતોમાં અશુભ રહેશે. જો કે કેટલીક સ્વાસ્થ્ય સમસ્યાઓ ઊભી થઈ શકે છે, જેમ કે દવાની પ્રતિક્રિયાઓ અને ત્વચાની એલર્જી. કામ પર કાવતરાનો ભોગ બનવાનું ટાળો. નાણાકીય લાભ શક્ય બનશે અને બાકી રહેલા ભંડોળ પરત મળી શકે છે. તમે મોંઘી વસ્તુઓ ખરીદી શકો છો. વિદ્યાર્થીઓ માટે સમય અનુકૂળ છે. કર્ક. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ કર્ક રાશિના લોકો માટે બુધનું ગોચર કંઈક અંશે પ્રતિકૂળ રહેશે. છુપાયેલા શત્રુઓથી સાવધ રહો. તમારા પોતાના લોકો તમને અપમાનિત કરવામાં કોઈ કસર છોડશે નહીં. ઘર કે મિલકત ખરીદવાની સારી તક છે, તેનો લાભ લો. આ સમયગાળા દરમિયાન કરવામાં આવેલી વ્યવસાયિક યાત્રાઓ નફાકારક રહેશે. મેગેઝિન, લેખન અને છાપખાના સાથે સંકળાયેલા લોકો અપેક્ષા કરતાં વધુ નાણાકીય લાભ જોશે. કન્યા. બુધનું ગોચર કન્યા રાશિના જાતકો માટે મિશ્ર પરિણામો લાવશે. તમને તમારા કામમાં ક્યારેક અવરોધોનો સામનો કરવો પડી શકે છે, પરંતુ આ અવરોધો લાંબા સમય સુધી ટકી શકશે નહીં. તમારી ઉર્જાનો સંપૂર્ણ ઉપયોગ કરો અને ધ્યાન કેન્દ્રિત રાખો. સફળતાની શક્યતા વધુ છે. તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. આ સમયગાળા દરમિયાન સરકારી નોકરીમાં પ્રમોશનની શક્યતા છે. વૈવાહિક જીવન સુમેળભર્યું રહેશે. રોકાણ માટે સમય અનુકૂળ નથી. તુલા. બુધનું ગોચર તુલા રાશિના જાતકો માટે મિશ્ર પરિણામો લાવશે. તે તમને આળસુ બનાવશે, પરંતુ તે વિદેશ બાબતોથી પણ લાભ લાવશે.
જો તમે વિદેશી કંપનીમાં નોકરી માટે અરજી કરવા માંગતા હો, તો આ એક ઉત્તમ તક છે. બુધ તમારા માટે આર્થિક રીતે ફાયદાકારક રહેશે. નાણાકીય વ્યવહારો અને રોકાણો માટે આ શુભ સમય છે. તમારા જીવનસાથી તરફથી તમને ભેટ મળી શકે છે. વિદ્યાર્થીઓને સફળતા મળવાની શક્યતા છે. ધન ધન રાશિના લોકો માટે બુધનું ધન રાશિમાં પ્રવેશ અણધાર્યા પરિણામો આપી શકે છે. તમે હીન ભાવનાથી ગ્રસ્ત થઈ શકો છો, પરંતુ તમારો આત્મવિશ્વાસ જાળવી રાખો. દરેક કાર્ય અને નિર્ણયને કાળજીપૂર્વક ધ્યાનમાં લો. સંઘર્ષ ટાળો. કોર્ટ કેસ બહાર ઉકેલવા વધુ સારું છે. લગ્નજીવન સામાન્ય રહેશે. શિક્ષણ સાથે સંકળાયેલા લોકો માટે સમય અનુકૂળ રહેશે. મકર, ખર્ચના ઘરમાં બુધનું ગોચર મકર રાશિના જાતકો માટે નાણાકીય મુશ્કેલીઓ લાવી શકે છે, તેથી બિનજરૂરી ખર્ચાઓ ઓછા કરો. અકસ્માતોથી બચવા માટે સાવધાનીપૂર્વક મુસાફરી કરો. તમને મુકદ્દમામાં સફળતા મળશે. કામ પર ઉપરી અધિકારીઓ સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવો. તમારા સ્વાસ્થ્યનું, ખાસ કરીને તમારી ડાબી આંખનું ધ્યાન રાખો. ભાગીદારી વ્યવસાયને વિસ્તૃત કરવા માટે આ ખૂબ જ શુભ સમય છે.